હું કરે હેઠો ઉતરવે નથી ઉતરી શકતો, આવશે કે નહીં આવે? અંદરો અંદર છે ને ગુફા છે ને એક મંદિર છે. આયુષભાઈ તો આવ્યા નથી. પકડ પકડ.
બાય.
જો મિત્રો, તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને કહેવા નવા વ્લોગમાં સ્વાગત છે. અને હવાર હવારમાં જો આને લેવા આવી ગયો અને આજથી મેં એજન્સીથી વ્લોગ ચાલુ કર્યો છે. આજે છે ને ભાઈ અમારે જવાનું હતું માતાજી અને આના ક્યાં કુળદેવીના માતાજીના દર્શન કરી આવ્યા છીએ. હવે અમારે કાંઈક ક્યાં જવું ને ફરવા એનું વિચારીએ છીએ, ક્યાં જવાનું થાય
જોઈએ હવે ડિસાઈડ કરી રસ્તામાં એ તો હવે.
ત્રણ ચાર ભાઈબંધ કાલની જેમ જ થાય, જોઈએ હવે વિચારીએ પછી જઈએ પાછા. બધા છોકરાઓને જો ઉત્તરાયણ આવી ગઈ તમારી સોસાયટીમાં. હા, અમે લેક્ચર આવ્યા હતા બસની ટિકિટ લેવા અને ભાઈ આજ છેલ્લો દિવસ જ છે, જવું છે.
હા
પોણા છ વાગે જવાનું છે એક્ઝેક્ટ.
જાવું તો નથી પણ ઘર ન્યા છે એટલે જવું પડશે.
બે દી રોકાણા ભાઈ, કાલે જ વિવો જવાનો હતો આમ તો, આજે એક દી રોકાણો સારી વાત કહેવાય.
તે કીધું એટલે રોકાણો ભાઈ.
હા હા, આજે છેલ્લો દી છે, ફરી આવે ક્યાં કાંઈક છેલ્લો દી છે, કાંઈક ફરી આવે બધા ભાઈબંધો ભેગા થઈને આજે.
લાવ ટિકિટ લાવ.
A few moments later.
Directly છે ને બપોરની પેટ પૂજા જમીન આવી ગયા સીધા આપણા ભાઈબંધને લેવા. આયુષ ને હવે બધા ગામમાં ભાઈબંધો ભેગા થાય. આયુષભાઈ ચશ્મા બસમાં વેરા છે
રોલા રોલા ભાઈ
રોલા રોલા અવાજ જતા રે,
આયુષભાઈ ભાઈ, આયુષભાઈ,
આવવાનું હોય ને એલા
હવા નથી દબાતી જ જનલા.
આયુષભાઈ
આવું પછી વ્લોગમાં ન હોય.
એટલે વ્લોગ યાર, એટલે મેં સિરિયસલી કીધું એમ નહીં, હવા નથી દબાતી ને ઓછું ઓછી ઓછી હતી એટલે હું તને કહેતો હતો ને, તો કાંઈ હવા નથી દબાતી.
હવા ન કરે ચેક કરે તું બેન તારે ચેક કરાવવાની. આપણે ચેક કરવાની જ હતી ને ઓલરેડી. આયુષ લે પછી ચેક કરી એવું કરવાનું.
હવે ભાઈ બધો બધા ગામમાં ભેગા થઈ ગયા ને આપણે જાય સીધા. અમારા બીજા બે મિત્રો આવ્યા છે. આ તમારો ત્રીજો મિત્ર આવ્યો છે ગબ્બરભાઈ કે ગબ્બરભાઈ કે નકુલભાઈ.
ગબ્બરભાઈ, ગબ્બરભાઈ, इसका નામ હે ગબ્બર હે ગબ્બરભાઈ. ગબ્બરભાઈ પોતે
આ નકુલભાઈ ને તમને જોયા હશે આજે.
બહુ કાળા પડી ગયા છે, આંજણ
આજે
કા હમણાં હું
કરીને આવ્યા છે છોકરીની જેમ.
નહીં નહીં એવું પછી નહીં. આમ જો વાળ કપાવીને આવ્યો છે, માથું ધોયેલું છે ને આજે ભાઈ.
નાય નાખો હવે.
એટલે આમ જો ધોળા આવી ગયા છે, ધોળા આવી ગયા,
કેટલા માથું ધોઈને આવ્યો.
ધોળા.
તાન તાન ચડ્યું બધાને.
તારી જેવી ટેવ થોડી છે મારી. અલા આના કપડા પહેરીને આવ્યો. એ તારા છે પેન્ટ તો મારું છે.
ને હવે અભયભાઈ જેકેટ આપી ગયો પ્રેમથી, લાવો.
મને ટાઈટ એટલે તો પહેરીને આવ્યો.
હું ટાઈટ, આમાં ગરમી થાય ને એને ટાઈટ લાગે. બોલો હાલે બે હાલ જલ્દી.
એમને તુતલા હું
મારે પેલા છે ને ભાઈ આમ જો બાવળિયામાં જવું પડશે.
હા, ટી શર્ટ માંગે છે અત્યારથી બધા ફોટા પાડવા હાટુ.
પહોંચી ગયા છીએ ભવાની.
હા, હવે શું કરશું?
હવે હવે દર્શન કરવા જઈશું, પછી નીચે ભવાની બીચ ઉપર જઈશું.
હા, તો પેલા દર્શન કરી લઈએ. ફાઇનલી મિત્રો દર્શન તો કરી લીધા છે ને, હવે જાય છે નીચે દરિયા ઉપર, બીચ ઉપર. હાલો ને એ હેઠ, હાલો હાલો હાલો. હોય ચંપલમાં બહુ ગરમી થાય છે, તને ટી શર્ટમાં થાય?
બોલા જેન
ઓલી વખતે આવ્યા હતા બોલ બોલ બોલાડ.
હા માં ચંપલ જો પલ્લી ગયા, પૈણો વાળો ભાઈ ચંપલ પલ્લી ગયા છે.
હવે ઘરે જવાનું છે ભાઈ આજે.
ત્યાંથી કૂતરું,
પાંચ છ વાગ્યા ખાલી
ડિસ્કો કરાવતો હતો.
ત્યાંથી કૂતરું
તે જોયો તો
ગોતા કૂતરું પાછું.
હા, આમ જ ચાલો અંદર.
એક છે ને ભાઈ, એક બીજી મેન હોય જ આમ જો, આ એક બીજી મેન માણસ હોય જ તે આપડી યારે.
ઉતાવળ રાખો, મારી પાસે ટાઈમ નથી, બરોબર?
આમ જો બીજી મેન માણસ જો કઈ બોલતો નથી તો તું ફોન માં ભીડો એટલે તને કહું છું બીજી મેન.
હું બોલું તો હા બીજી હોય ને આમાં એક
So, no, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. Maybe someday you'll have it your way. Maybe someday it'll all work out.
જાય છીએ માથે ને આમ જો પગ જો છે આ બધા જ ઉભા રહેતા. હાલો હવે આયલી સીધું ક્યાં જવાનું થાય? વીજળી બારા જવાનું થાય, વીજળી બારા. અમે જાય છીએ વીજળી બારા.
આ કયું ઉલી જ જવાનું. એ હવે આમ વળવાનું છે ને.
હજી આ બાજુ આવશે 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 નથી. અમે જાય છે વીજળી બાળા ને આમાં છે ને અલગ અલગ રસ્તા ક્યાં નીકળે છે ને એ નથી ખબર પડતી. એટલે આ ઘણી બધા વાટે ઊભા છે.
હું શું એલા
કા કયો રસ્તો છે?
કયો છે આમ દેખાડે ને મેં કીધું ખરા
હે ભાઈ અમે એક બે વખત આવી ગયેલા પણ કયો રસ્તો છે ને પાકી ખબર નથી. નકુલ તને નથી ખબર, તું તો યાર આઈડો લીડર છે યાર, આમ તારો એરિયો કહેવાય આ બધો યાર.
હા દે કાંઈ ના ખબર.
ઓલો ગાડી લઈને આમ જવાનું છે,
છે ને.
આજ છે ને? હા કે ઓલો ઓલો ફરી ગયો, જેનલો ફરી ગયો. હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો પોગી ગયા છીએ. રસ્તો રસ્તો ક્યાં ક્યાલે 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 નીકળ્યા છે. કોક ઓલો ઓલો આમ કે ઓલો આમ કે હું આમ કહું ના જો પછી આવી ગયા. હે હામેલી આવ્યો ધક્કો મારે ને કોઈ જોજે
ખાબડ કે ખાબડ કા ખાતા ખાતા
ખાબડકા ખાધા ખાધા. હું ભાઈ ભાઈ હું કે
ફાઇનલી આપણે વીજળી વાળા આવી ગયા છે.
હવે જાય છીએ ગુફામાં, અંદર જે મહાદેવનું મંદિર છે ને, આયુષભાઈ બોલાવે દર્શન કરવા.
ત્યાં રપા રપ એ પુષ્પા ટુ કીધે રપા રપ કીધે
આયુષભાઈ બેક કેમેરામાં વધુ પડતું બોલે.
હો રપા રપુ, હું પહેલી વાર આવ્યો આ મંદિરે, અહીંયા મંદિરે પહેલી વાર આવ્યો.
જાય પછી દોડી ઓપ્શન.
હવે છે ને હેઠે જવાનો વારો રસ્તો જો, હું પહેલી વાર અહીંયા આવ્યો. આ બધા ક્યાં લઈને આવ્યા આયલા? આ પાટી આજે પાછા નાખેલા. થોડોક વ્લોગ ઉતારવો બને ને યાર, એટલા માટે.
ફોન મૂકો તુષાર,
નહીં નહીં, થોડોક વ્લોગ ઉતારવો પડે યાર. અહીંયા પિકનિક થાય છે આયલા, પિકનિક થાય છે, પાર્ટી ને પિકનિક થાય છે, બધું થાય છે યાર.
ફોન મૂકી દો. બધું થાય છે યાર.
હું કરે હેઠો ઉતરવે, હેઠો નથી ઉતરી શકતો, નથી ઉતરી શકતો. આવશે કે નહીં આવે? આયુષ તો વયો ગયો છે, નથી આવ્યો, કારણ કે અમે જે ઉતરવાનું હતું ને ત્યાંથી નથી ઉતરી શકતો. આમે વયો ગયો છો, આમે વયો ગયો. પણ કાંઈ નહીં, હાલો આપણે પેલા દર્શન કરતા આવીએ. મંદિરની અંદર એન્ટર છે ને, આ મંદિરે છે હું ફર્સ્ટ ટાઈમ આવું, પહેલી વખત આવ્યો ને. આ ગુફા છે ને, આમ જોવો તમને ગુફાની અંદર છે ને આ આખું મંદિર છે. અને ઉપરલી અમે ચડીને આવ્યા હતા, આખી ગુફા છે. અને આ બધું છે ને ઐતિહાસિક ને ઇતિહાસ વાળું છે, રહસ્યમય વાળું. આ દોરી બોરી બાંધેલી છે ને બધું છે. જો હું અહીંયા પહેલી વાર આવ્યો, હા શું માનશો? હે બાડા, હું પહેલી વાર આવ્યો.
તું પહેલી વાર આવ્યો?
હા, આ મંદિરે હું પહેલી વાર આવ્યો.
હું બીજી વાર આવ્યો. નહીં, ત્રીજી વાર આવ્યો છું.
તમે નહીં, એનો તો યાર વિસ્તાર જ એનો છે, એને થોડું પૂછવાનું હોય યાર. આયુષ નતો ઉતરી શકતો, પાછો આવ્યો ગયો.
ઈ ઉતરી નતો. મેં એને બોલાવ્યો તો આવ્યો નહીં.
અંદર અંદર છે ને ગુફા છે ને એક મંદિર છે. કેવું છે?
ભોયતળિયામાં છે ભાઈ.
હા, મંદિર છે.
અંદર છે.
હું કોઈ જગ્યાએ ન જ જોઈએ. આપણે સાક્ષાત મહાદેવ બેઠા છે, જો અહીંયા તમે. દર્શન તો કરી લીધા છે ને, હવે આવ્યા છીએ બીચ ઉપર. એટલે બીચ તો ન જ કહેવાય, આ ગુફા છે અને હેઠે એકલા પાણા જ છે. ઓલો રહી ગયો. અને અહીંયા છે ને થોડાક તમને સિનેમેટિક શૂટ દેખાડો છે ને, એટલે હું શૂટ કરવા હાટું આવ્યો છું સ્પેશિયલ. આમ જોવો યાર. અને આમે પાર્ટી ને એવું હાલે છે.
એ ફૂફુ દાદા, એ આયા દો ને રા વયા ગયા.
ક્યાં?
હાલો હાલો, હવે આયુષ વાટ જોઈને ઊભો છે હવે. બ્રો થોડો આયુષભાઈ તો આવ્યા નથી. જગ્યા છે ને વિચિત્ર છે. વાહ, આમ જોવો તો ખરી. વાહ, ગુફા જો, સીધો પટ્ટો. પકડ પકડ. ઈ નો ઊંચો થાય, કોઈ વાત કોઈ વાત ન થાય. તું હું લે ફોટો પડો ઊભો. પાંચ વાગે ને પગ મારા ધ્રુવ છે જનલા. પાંચ વાગે ને પગ તારા ધ્રુજ છે આજે, કારણ કે પાંચ વાગશે ને પગ ધ્રુજ છે ને આજે બસ જવાની છે એટલા માટે. હા, ઓ સામે બેઠો ઈ એકલો. આયુષ હેઠો ઉતરો જ ને, બિચારો ઉતરી ન આવ્યો. સામે બેઠો જો જો બેઠો.
ઉતરી નતો ને.
ક્લિપ ડિલીટ મારવાનું કે ક્લિપ ડિલીટ ન થાય આયુષભાઈ. હાલો હવે ગાડી કાઢીએ અને આપણે જઈએ સીધા મહુવા, કારણ કે આના પાછી બસ છે. ચાર વાગી ગયા, સાડા ત્રણ છે.
ચાર વાગી ગયા.
આમ તો ઓલરેડી ચાર વાગી જ ગયા છે, સાડા ત્રણ છે એટલે પોકતા ચાર સાડા ચાર જેવું થઈ જાય. હાલો કન્ટિન્યુ. અવાજ પોકી ગયા ને હવે છે ને બે ભાઈબંધ નહીં, ત્રણ ભાઈબંધ છૂટા થાય છે આમ તો. હા ભાઈ, હા નાખો. આયુષ ને તો તમે ઓળખતા હશો.
ખોવાઈ ગયો ઈ, ખોવાઈ ગયો ઈ.
હે હા, ખોવાઈ ગયો તો વીજળી બાર માથે નતો આવતો. ફાઇનલી મેં અત્યારે છે ને ભાઈબંધને જવાનો ટાઈમ થઈ ગયો છે. ડાયરેક્ટ લઈ ગયો જયદીપને ઉતારવા અને એની બસ છે ને મુકાઈ ગઈ છે ને પહેલો સોફો છે ભાઈનો. ઓય બારો તો નીકળે જનલા બડા
બાય બાય ગાઈસ.
આવજો.
હા, હવે જોઈ તેથી તમે બોલાવો તેથી આવી જાઓ.
ક્યારે આવ્યો હવે? એમ ને આવતા રહ્યો, રોકાઈ જાવ, કોણ ના પડે.
બાય.
તો ફાઇનલી મિત્રો જયદીપને આવી ગયો છું સીધો બસે ઉતારીને. હવે છે ને ભાઈ સુરત ગયો છે અને ત્રણ દિવસ રહ્યો ને મેમરીઝ બની ગઈ ભાઈબંધો ભાઈબંધોની. બધા જૂના ભાઈબંધો ભેગા થયા, ફરવા ગયા, મજા પણ આવી. આજે અમે ગયા હતા, તમે જોયું ભવાની ને વીજળી બાર બે જગ્યાએ ગયા હતા ને બહુ મજા આવી, મસ્તી પણ કરી. બાકી તો જો ભાઈ હું આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મિત્રો, મળે સીધા નવા બ્લોગ સાથે. બાય.